હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમારા ભાઈ જાગ્યો છે, કેમ કે આજ રજા હતી એટલે નિરાંતે હોય આપણે જાગવાનું, તમને તો ખબર જ છે. અને હાલો આપણો બગીચો બતાવું. અહીંયા જો ગુલાબનું ફૂલ આવેલું છે ભાઈ, જૈસા કે આપ દેખ શકતે હો. ઓહ, એટલું વાગી ગયું અત્યારના પોરમાં. આપણે આંબો છે અહીંયા, પછી હજાર ગલ, પોપૈયો, પછી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચીકુડી, સેતુલી, બધી સાઈઝ લીલી છે. મીઠો લીમડો, પાછો એક પોપૈયો, આવું બધું છે આપણા બગીચામાં. લસણ છે, ગાજર છે, ખાવા હોય તો વી આવજો. પછી થયા નથી, થાય પછી હો. હા, ન કરતો તમે કહો કે હાલો કીધું તું ને હાલો વૈયા જાય, એમ નહીં થઈ જાય પછી. હાલો તો હજી આપણે ગામમાં જવાનું તો ફટાફટ ગામમાં જઈએ. ગામમાંથી વી આવી છું ઘરે ને મારા ઘરે નહીં, મારા દાદાને ઘરે. બોલ તો ખરી.
તું છે
આ છે ભોળા દાદા અમારા માટે.
વિડીયો માટે અહીંથી ધ્યાન રાખજો.
વિડીયો વિડીયો માટે તે ઘર માટે તે
ઘર માટે છે, વિડીયો માટે નથી. હા, સમજી લેવાનું.
વેચીનો પર ને ક્યાંક પાટું ઠોકી.
મારો તો
કા કેમ ભયો જો?
મારો તો મારો તો લેતો.
ઉભો રે, એક જગ્યાએ ઉભો રે. કામ આંબા દે.
बस हवा निकल गई।
હારો ઝાડિયો છે પણ દોડે બહુ. ઘરની ફરતી બાજુ જો આંટો મારી લે. ઉભો રે. તો ફેમિલી ઘરે તે જવાનું છે વરલ હર્ષદભાઈ ને મળવા. હા, તમારે કઈ કહેવાનું તમારા છોકરાને? શું કહેવાનું? હા, ભણવામાં ધ્યાન આપે થોડુંક. અને એનો નાસ્તો આપણે લઈ લીધો છે. સાજા ટકા ઈ એને કાકા લાવે એટલા લાવે.
बात तो सही है।
આજે સુધી છે ને મારા વાલી તરીકે ઈ લોકો આવતા હોય, આપણે એના છોકરાના વાલી તરીકે જવાનું છે. ભાઈ ભાઈ
પહેલી વાર વાલી તરીકે જાવ.
માસી તમારે કઈ કહેવાનું? હું ધ્યાન દઈને ભણજે ને સાહેબને પૂછવા જાય છે, ન આવડતું હોય. ઓકે, હાલો હાલો, તો આપણે નીકળવી. એને ગંજી આમ જો ને હીરા ગંજી બંજી પહેરીને. હો હાલો હાલો, આપણે ફટાફટ નીકળીએ ને તારે ગાડી નથી હાંકવાની. હાલ બાકી
ગામ.
હારો સોંટી જ જાય, સડી જ જાય, ઉતરે. તો ફેમિલી ફાઇનલી પૂજ્યા છીએ વરલ આલ્ફા હાઈસ્કૂલ. કે દુના ભાઈ કહેતો હતો કે મારા ભાઈ પાસે આવું, ભાઈ પાસે આવું કા. હાલો જો આ નિશાળ છે ભાઈ, સરદારની નિશાળ છે ને, વાતાવરણ સારું છે. હાલો તો ત્યાં જઈ ભાઈને મળતા આવી. તો મિત્રો ફાઇનલી આપણે ભાઈની રૂમમાં પી ગયા છીએ ને. હાલો બતાવ, જોઈ બેઠો છે અહીંયા. બે ભાઈ બેસી ગયા છે, કાંઈક ડિસ્કસ કરે છે. અને આ છે ને એ અમારે આને શિખામણ દે કાંઈક કયો, નાનો થઈને મોટાને શિખામણ દે કે આમ નહીં કરવાનું ને આમ નહીં કરવાનું. ઘડીક તો મને મજા આવી. અને હાલો આમ જો આ બધું હોસ્ટેલનો સામાન જો, આ બધા છોકરા રહેતા હોય ને, મને હોસ્ટેલમાં રહેવાનું મન થઈ ગયું.
तुमसे ना हो पाएगा।
આમ જો થોથા ને થોથા પડ્યા હો પુસ્તકમાં. અને એડ્રેસ હજી એક વખત આપી દઉં છું, આલ્ફા હાઈસ્કૂલ વરલ. વરલ સારી છે, આમ સંસ્થા છે, સંસ્થા છે ને સંસ્થા છે, ગૌશાળા આકે અને હોસ્ટેલ ટાઈપનું છે, એટલે મજા આવે એવું વાતાવરણ છે. તો ક્યારેક આવો તો આ બાજુ મુલાકાત લેવી. અને તને કેવી મજા આવે છે ને ભાઈ?
હા, મને મજા આવે.
હા, છોકરા બોકરા બધા સેટિંગ થઈ ગયું કે?
હા, સેટિંગ થઈ ગયું.
તો વાંધો નહીં. હા, એટલે મસ્ત school એ સારી છે એમ ટૂંકમાં.
મિત્રો, જેમ કે તમે જોઈ શકો છો, અમારી પાછળ છે આલ્ફા હાઈસ્કૂલ. મસ્ત હાઈસ્કૂલ છે. હવે આપણે જવાનું છે ઘર તરફ. ભાઈને મળી લીધું, મજા આવી ગઈ. તને મજા આવી ને?
હા.
હા, તો હવે એમ નીકળી કા ગગા? અને આ જો સ્કૂલના બધા કાર્યક્રમને મસ્ત ટૂંકમાં જોરદાર વાર્ષિક ઉત્સવ છે. ટપાલ લેખન ને બોર્ડ પરીક્ષાની તૈયારી કઈ રીતના કરાવે છે. આનંદ બજાર, સાયન્સ સિટી અમદાવાદ લઈ ગયેલા, શૈક્ષણિક પ્રવાસ થયેલો. મસ્ત છે school ટૂંકમાં એમ આપણને મજા આવી ગઈ ને અહીંનું વાતાવરણ એવું છે. એટલે હાલો તો હવે આપણે નીકળવી. ભૂખ લાગી? હાલો તો ખાવાનું છે, હાલો જમવા બધા. ક્યાં ગયું બધું ખાવાનું? હે, હાલીને આવે છે. બેહી ગયો બાકી જોરદારનું. કેવી ભૂખ લાગી? હાલો જમી લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો બીજા દિવસની હવાર પડી ગઈ છે ને આપણે છે ને કાલ 4 કે 5 વાગે ઘરે આવી આવ્યો હતો, પણ થાકી તો એટલો ગયો હતો ને કે વાત પૂછો મને. બીજા દિવસ બીજી રાતનો પાછો મારે ઉજાગરો એટલો હતો ને એટલે લોગનો એન્ડ કાંઈક આપી શક્યો નહીં. તો આ બીજા દિવસે સવારમાં પોરમાં લોગનો એન્ડ આપવાનો છે. સવારે બધા લોગ શરૂ કરે હું અહીં એન્ડ આપું. કાંઈ વાંધો નહીં. આપણી પાછળ જેમ કે તમે જોઈ શકો છો આ બાકડા જો ખરાબ હાલતમાં પડ્યા છે, અહીંયા ઉગી ગયેલા છે ટૂંકમાં. હવે જેણે કર્યું એમ જેમ કર્યું એમ માતાજી સુખી રાખે યાર. હવે આ ઘા સહન નથી થતા. લે ગટ્ટુ આવી ગયો છે. ગટ્ટુ ક્યાં જવાનું છે તારે?
ભાખર.
હા, ભણવા જવાનું છે એને ત્યાં, અને મારે ભાવનગર જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.